સ્વાગત છે તમારું આજના મારા લાઈવ વિડીયામાં. અત્યારે જો હું ચા બનાવવા રસોડામાં આવી ગઈ છું, તો હાલો હું ફટોફટ પેલા ચા બનાવી નાખું. તમારે પણ જો મારા નવા કપડાનો વીડિયો જોવો હોય, નવા કપડાં જોવા હોય, અમે ખરીદી કરી રહ્યા છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તો તમને જોવા મળશે કે અમે શું ખરીદી કરી રહ્યા છીએ. તો આપણે કપડામાં એક સાડી લઈ લીધી છે અને એક ચોલી લીધી છે, જે લહેંગા ચોલી આવે એ લીધી છે. તો પહેલાં તો આપણે જો ચા બનાવીને વીરને અને એના પપ્પાને પાઈ દેવી, પછી તમને હું બધાને ચોલી અને નવી સાડી લઈ આવી છે તે બતાવીશ. આગળ જો વિડીયામાં પહેલેથી છેક સુધી છેલ્લે સુધી જોતા રહેજો. હાલો જો બધાને ચા પીવું હોય તો હાલો જો આપણે ગરમા ગરમ ચા બનાવ્યો છે અત્યારે. વીર ઇધર આ. હાલ ભાઈ મિલકત લેવરાવા. જો આપણો ચા બનીને તૈયાર થઈ ગયો છે. આપણો ચા બનીને તૈયાર થઈ ગયો છે. વીરને બરકતી હતી ને હાથ કરતી એટલે એવું બોલાઈ ગયો. હાલ હાલ મિલકત લેવરા હાલ તો દીધું. તો મારો આ લાઈવ વીડિયો પહેલેથી છેક છેલ્લે સુધી જોતા રહેજો, એટલે તમને બધી ખબર પડી જશે કેવી મેં ચોલી લીધી છે, કેવા કલરની છે. સાડી બહુ મસ્તની છે, ચોલી મસ્તની છે અને ભાવ પણ બહુ સરસ ભાવમાં મળી ગયા છે આપણને. પછી હું તમને કહીશ કે હું ક્યાંથી ચોલી લઈ આવી છું અને કેટલામાં આપણે આવી છે ચોલી, તે બધું જ હું આગળ વિડીયામાં કહીશ. તો વિડીયામાં બન્યા રહેજો. હાલ ભાઈ હાલ, સરખું આવે છે,
લઈ લો.
લઈ લે. જોજે પડતો નહીં. લે આમ તાર પપ્પા જોતા લાગે છે. આમ લેજે, અંદર લેજે, અંદર લેજે, બસ હાલે હાલો ચા.
હાલો, જો આપણો ચા બનીને તૈયાર થઈ ગયો છે. હાલો, વીરના પપ્પાને આપણે દઈ દેવી, ચા પાછો ઠરી જાહે.
માર માઈ ગયું.
હમ. ભલે. કેમ છે? લઈમાં નહીં પડે. જોજે વીર આવે સીન હારો આવે. રેડી. હવે. હમ હમ બસ બસ.
ના ના. કઈ નહીં.
કઈ નહીં, નો ચાલો. હાલો, એ ચા ઠરી જાય, પેલા ચા પી લેવી, પછી છે ને હું ચોલીની લઈ આવ્યા ને એ બધું આપણે બતાવી દઈએ. હાય, હાલો, જો તો કેમ છે?
સાનંદ દેખાડ.
ચા નથી દેખાતો હવે.
હવે દેખાડ.
હાલો, જો આપણે ચા નાખી દીધો છે રકાબીમાં, તો હાલો બધા ચા પાણી પીવા. કોના ગમે ને તમે દેખાવ પેલા.
ઉપર.
અમારે આખો દિવસમાં કેટલી વાર ચા થતો હોય છે મને નથી ખબર. હું પાછા આવ્યા ભાઈ, અંધારામાં આવી. હમ. હાલે, તું તાર ચા પી લે.
તું આમ તારું સા પીને બાપા હેરાન કરતો ખોટે ખોટો. હાલ તું ઘડીક લાઈનમાં વાત કરતા હું કબાટમાં ચોલી કાઢી લઉં.
મને ન કરશે આમાં.
હશે.
કેટલા આવે?
હમ એસી આઠ આવે છે એમ કાંઈક આવે તો ભાવનાનો છે.
જીરો આઠ આવે, જીરો એક.
આઠ ઝીરો હા, લગભગ એનો છે.
પીવું હોય તો આવે ને, હવે ઠરી જાય. તે ખારું હોઈ જવાનું.
હવે વીર
એટલું બધું અધર કરીને
ચોલી દેખાય હાલશે.
હા, તે તો આખું ઉભું રહે ને ફોનમાં કાંઈ, એટલે કમા મેં કઈ બાયણામાં. સારું, આ ચા પી લે.
જો તો વીર, જો તો ખરી તમે કોઈ બચ્ચે દેખાય.
હમ. આમ આમ. હમ.
પતાય છે. તો જો આપણે ખરીદી કરવા ગયા હતા ને, તો આવી આપણે ચોલી લઈ આવ્યા છે.
હમ હમ
લાઈવ ચાલુ છે, ગડબડ ગડબડ નથી કરવાનું, ભલે બંધ થઈ ગયું.
આગળ તો બરાબર મોટું ન દેખાય કઈ નહીં.
હાલો, કેવો કલર છે ચોલીનો અને કેવી છે તો જરા કમેન્ટ કરીને કહી દેજો. આ કલર મને સૂટ કરશે કે નહીં કરે તો એ કમેન્ટ કરીને કહી દેજો. આ ચોલી આપણે એટલે બહુ આપણે પ્રાઇઝ નથી દીધી, આવી છે સસ્તી અને છે સારી મસ્ત મજાની. મને તો આ કલર ફેવરિટ છે, સરસ મજાનો કલર છે અને વર્ક બહુ સરસ મજાનું છે. અને અત્યારે આ નવી ડિઝાઇનમાં ચોલી હતી એટલે આપણને જો આ ચોલી આપણે પસંદ કરી લીધી છે. તો બધે તમે કહી દેજો કે આ ચોલી કેવી છે, કમેન્ટ કરીને જરૂરથી. તો હવે પછી તમને એનો દુપટ્ટો દેખાડી દઉં. આ છે જો ચોલીનો દુપટ્ટો, મસ્ત મજાનો છે દુપટ્ટો, કેટલો ફરચક છે. ઓમે સરસ મજાનો છે, ઓઢવી તો મસ્ત નો લાગે. કેવો લાગે છે? સારો લાગે છે વીર? સરસ લાગે છે ને? આપણે એક સાડી લઈ આવ્યા છે એ પણ બતાવી દેવી. અને કયો કલર કહેવાય વીર? મને નથી ખબર. રીંગણી કલર છે, બીટ કલર. તો આપણે જો રીંગણી કલરની મસ્ત મજાની બોર્ડર વાળી સાડી લઈ આવ્યા છે. એકદમ મસ્તની જે બોર્ડર છે બહુ સરસ મજાની છે, ઝીણા મોતીની બોર્ડર છે. સાડી પણ મસ્ત કલર છે ને સાડી આપણને કેવી સૂટ કરે છે એ પણ કમેન્ટ કરીને કહી દેજો. આ હતી આપણી ખરીદી. હજે તો થોડી ખરીદી હજે બાકી છે, બે વખત આપણે ખરીદી કરી આવ્યા, હજી થોડી ખરીદી બાકી છે. કાવી હાલો હવે હું બધું આ કરી મૂકી દઉં. ચોલી ને સાડી તમને બધાને કેવી લાગી છે તો જરા કમેન્ટ કરીને કહી દેજો. અને ચેનલમાં નવા હોય એ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા, મને સપોર્ટ જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
બ્લેન્કેટ નાખી નાખવા.
હા, હાલો નાખી દો. હાલો હું લાઈવ પૂરી કરી દઉં.
પૂરી થઈ ગઈ.
ના ના, ચાલુ શું કરી
સારું છે.
હું કરી દઉં. બ્લાઉઝ ને એવું તો આપણે સીવવા નાખીએ છે. ચોલીનું બ્લાઉઝ સીવા નાખીએ એવા, સાડીનું નાખીએ એવા. ચૂંદડી મસ્તની સ્કાવી ફૂલે કાંદી પહેરાવી.
અત્યારે હોય લગ્નમાં, લગ્નમાં હોય.
હે, લગ્નમાં બગડી જાય કાંઈ. અને બ્લેન્કેટ જોતું છે, એનું બ્લેન્કેટ નાખી દે. હાલો તો આપણે એવી લાઈવ વિડીયોની પૂરો કરી દેવી. બે જણા લાઈવમાં જોડાણાના છે. હમ હલાઈમાં હલાઈમાં એને એમાં મૂકી દે.